સુરત મહાનગરપાલિકાનું આઠ હજારથી પણ વધુ બજેટ છે, જેમાં નગર પ્રાથમિક શાળાનું પણ કરોડો રૂપિયાનું બજેટ વિદ્યાર્થીઓ માટે ફાળવવામાં આવે છે. પરંતુ આ બજેટના રૂપિયામાં કટકી થવાના ઘણી વખત આરોપ કરવામાં આવ્યા છે. ત્યારે સુરત શહેરની નગર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે રમતગમતના સાધનોની બદતર હાલત જોવા મળી છે. શું આવા તૂટેલા સાધનોથી વિદ્યાર્થીઓ કેવી રીતે રમશે? જેમાં અડાજણ ગામ હોળી ચકલા પાસેની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો પચાસ અને એકસો એકાવનમાં રમત ગમતના સાધનો છેલ્લા કેટલાક મહિનાથી તૂટેલી હાલતમાં છે. શું આવી જ રીતે ભણશે ગુજરાત અને રમશે ગુજરાત? સાધન તૂટેલી હાલતમાં હોય તો બાળકો કેવી રીતે રમશે? જેથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જ્યારે તમામ બાબતે યોગ્ય તપાસ કરાવી કાર્યવાહી કરવા સ્થાનિકોએ મીડિયા સમક્ષ ઉકેલની માંગ પણ કરી હતી.
છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, કઈ જગ્યા ઉપર ઉપર ઊભા છો અને શું અહીંયા પરિસ્થિતિ જેવો?
આપણે અત્યારે અડાજણ ગામ હોળી ચકલા સ્કૂલ નગર પ્રાથમિક શાળા એકસો પચાસ એકસો એકાવન પર ઊભા છીએ અને ત્યાં જે રમતના સાધનો છે એ તૂટેલી હાલતમાં અને ખંડેર ભંગાણ હાલતમાં પડેલા છે. એનું મુખ્ય જવાબદાર જવાબદાર અધિકારીઓ છે, કારણ કે જવાબદાર અધિકારીઓની જે જવાબદારી લેવાની છે, જે નિભાવવાની છે, જે કામ કરવાનું છે, કરવા તૈયાર નથી. આનું મેન્ટેનન્સ અમારે ફરિયાદ થોડી કરવાની પ્રજા તરીકે, એનું મેન્ટેનન્સ એ લોકોએ કરવાનું છે. કેમ નથી કરતા, કંઈ સમજ નથી પડતી.
અ, વાત કરીએ તો હમણાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, સૌથી વધુ રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે અને આ બાળકોના રમતના સાધનો કઈ રીતે મૂલ્યો છે?
સરકારશ્રીની નિયત એકદમ સાફ અને ચોખ્ખી છે, પણ જેને સરકારશ્રી જેના ભરોસે ચાલી રહી છે એ જે વહીવટકર્તા અને જે જવાબદાર અધિકારીઓ છે એને સરકારને બદનામ કરવામાં રસ છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને મારી અપીલ છે કે આવા કર્મચારીને ગંગાજળ હેઠળ લઈ લો.
એટલે ગંગાજળ હેઠળની પરિસ્થિતિ, તમે જે શબ્દ વાપરો એને કઈ રીતે શું?
ગંગાજળ ઓપરેશન જે ચાલી રહ્યું છે, ભ્રષ્ટ અધિકારીઓના જે રાજીનામા લાવવા, એને ઘરે બેસાડવાના, એ કાર્ય અત્યારે આવા લોકો પર કરવા જેવું છે.